આજે આપણે બનાવીશું શીંગ ભજીયાનું શાક. તેના માટે મેં શીંગ ભજીયા લીધા છે, ડુંગળી લીધી છે, ટામેટાં લીધા છે, લસણ મરચાં આદુની પેસ્ટ લીધી છે, લાલ મરચું લીધું છે, હળદર લીધી છે, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, છાશ અને કોથમીર. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો વઘાર માટે મેં તેલ લીધું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તો જુઓ, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. રઈ નાખીશું. ડુંગળી નાખીશું. ડુંગળીને થોડી પાકી થવા દઈશું. તો હવે આપણે લસણ મરચાં આદુની પેસ્ટ ઉમેરીશું, હલાવીશું, પાકું થવા દઈશું. આ જ રીતે હલાવતા રહેવાનું છે. આ જ રીતે પકાવવા દેવાનું છે. સારી રીતે ડુંગળી પાકી થાય એટલે પછી આપણે ટામેટાં ઝીણા સુધાર્યા છે ઉમેરીશું. હવે આપણે ઝીણા સુધારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાની ગ્રેવી પણ બનાવી શકાય, પણ મેં ઝીણા સુધારીને લીધા છે. હવે લાલ મરચું ઉમેરીશું, હળદર ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું, થોડો ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આ જ રીતે બધું મિક્સ કરી દઈશું. થોડું પાણી ઉમેરીશું. તો આ જ રીતે હલાવતું રહેવાનું છે અને ગ્રેવી પાકી થવા દેવાની છે. જેમ જેમ પાકું થશે તેમ તેલ છૂટું પડશે આપણું.
તો તેલ છૂટું પડી ગયું છે. આ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે હવે.
હમ.
તો જુઓ, હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, ગ્રેવી પણ બનીને તૈયાર છે. તો હવે આપણે સિંગ ભજીયા ઉમેરીશું અને મિક્સ કરી દઈશું.
હમ.
તો હવે આપણે છાશ ઉમેરીશું
હમ.
અને મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ કરવાનું છે, હલાવતા જ રહેવાનું છે એટલે છાશ ફાટી ના જાય. કહેવાનું. તો જુઓ, હવે આપણે છાશ નાખ્યા પછી એક મિનિટ પકવવા દીધું છે. તો આપણું શાક બનીને તૈયાર છે. સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર છે. તો હવે થોડી કોથમીર ભભરાઈ દઈશ. ગેસ બંધ કરી દઈશ. તો જુઓ
હમ.
તો જુઓ હવે આપણે સિંગ ભજીયાનું શાક તૈયાર છે સર્વ કરવા માટે.